આજે સમગ્ર ગુજરાતભરમાં જુવેનાઇલ ડાયાબિટીસ માટેની તપાસ, એનું માર્ગદર્શન અને એની સારવાર કેવી રીતના થઈ શકે એ માટેનું ગુજરાતના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા અને સાથે આરોગ્ય મંત્રી શ્રી પ્રફુલભાઈ પાનસેરિયા દ્વારા આજે સમગ્ર ગુજરાતભરમાં આ કાર્યક્રમ કરવામાં આવી રહ્યો છે કે જેના થકી જુવેનાઇલ ડાયાબિટીસના દર્દીઓને શોધીને એમને તપાસ કરીને એની સારવાર કરવા માટે કેવી રીતના આપણે મદદરૂપ થઈ શકીએ એ માટેનું આ કાર્યક્રમનું આયોજન થઈ રહ્યું છે. અને એવી જ રીતના આજે નર્મદા જિલ્લામાં પણ જ્યારે આ કાર્યક્રમ થયો ત્યારે મેડિકલ કોલેજ રાજપીપળા ખાતે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું અને તેમાં આ વિસ્તારના કેટલાક જુવેનાઇલ ડાયાબિટીસથી પીડિત નાના બાળકો જે છે એ બાળકોને આજે અહીંયા એમના માતા પિતા સાથે બોલાવીને એમને એક માર્ગદર્શન આપવામાં આવ્યું. એમની સારવાર કરવા માટે સરકાર દ્વારા ઇન્સ્યુલિન હોય, દવા હોય કે તપાસ, આ બધું જ એક ફ્રી ઓફ કોસ્ટના માધ્યમથી એમને આપવામાં આવી રહ્યું છે. ત્યારે આ દવાઓનો ઉપયોગ એવો સારી રીતે કરી શકે અને એમના આ રોગને જે રીતના એમને પ્રિકોશનરી જે પણ પગલાં લેવાના હોય કે એને કેવી રીતના આપણે અટકાવી શકીએ છીએ એ માટેનું સમગ્ર માર્ગદર્શન આજે આ કાર્યક્રમ દ્વારા આપવામાં આવી રહ્યું છે.